નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે, ત્યારે રાજકોટ શહેરમાં ફરી એક વખત હત્યાની ઘટના સામે આવી છે. માત્ર ફોનમાં મેસેજ કરવા જેવી નજીવી બાબતે અ, એક યુવકની હત્યા કરવામાં આવી છે. ત્યારે શું છે આ સમગ્ર ઘટના અને કઈ રીતે હત્યા કરવામાં આવી, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. કોઠારિયા રેલવે સ્ટેશન પાસે હરિદ્વાર સોસાયટીમાં રહેતા અને નજીકમાં આવેલ ગણેશ પાર્ક સોસાયટીની ઓફિસમાં બેસી સોસાયટીમાં પાણી વિતરણનું કામ સંભાળતા પિસ્તાલીસ વર્ષીય બાબાજી યુવાને તે વિસ્તારની પરણીતાને ફોનમાં મેસેજ કરવાનું ભારે પડ્યું હતું. પરણીતાને મેસેજ કરનાર બાબાજી યુવાને અગાઉ ઝઘડો થયા બાદ સમાધાન થયું હતું, છતાં પણ રોષે ભરાયેલા પરિણીતાના પતિએ ગઈકાલે સાંજે બાબાજી યુવાનને છરીનો એક ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા કરનાર શખ્સ રાજકોટ મૂકીને ભાગે તે પૂર્વે જ ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધો હતો. સમગ્ર બનાવમાં આજીડેમ પોલીસમાં નોંધાયેલ ફરિયાદમાં કોઠારિયા રેલવે સ્ટેશન પાસે હરિદ્વાર સોસાયટીમાં રહેતા મૂળ જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના માંડાવડ ગામના ઈલાબેન ભક્તિરામ નિમાવત, ઉંમર વર્ષ ઓગણત્રીસની ફરિયાદના આધારે પોલીસે ગણેશ પાર્ક શેરી નંબર બેમાં રહેતા રામજી મંગાભાઈ મકવાણા સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. ઈલાબેને ફરિયાદના જણાવ્યા મુજબ તેમના પતિ ગણેશ પાર્ક સોસાયટીમાં પાણી વિતરણ તેમજ છૂટક કામ કરતા હોય, ગઈકાલે સાંજે તેમના પતિના શેઠ કિશોરભાઈ હિરાણીની ઓફિસે સેટી ઉપર સૂતા હતા, ત્યારે રામજી મકવાણાએ આવી છાતીમાં એક છરીનો ઘા ઝીકી ભાગી ગયો હતો. ઈજાગ્રસ્ત ભક્તિરામભાઈ મગનલાલ નિમાવત, ઉંમર વર્ષ પિસ્તાલીસને સારવાર માટે પ્રથમ ખાનગી, ત્યારબાદ સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેનું મોત થયું હતું. ભક્તિરામભાઈ ઉપર હુમલો કરવાની બાબત અંગે પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે હાલ હરિદ્વાર સોસાયટીમાં રહેતા ભક્તિરામ અને તેની પત્ની ઈલાબેન ચાર વર્ષ પૂર્વે ગણેશ પાર્ક સોસાયટીમાં રહેતા હતા. ગણેશ પાર્કમાં પાણી વિતરણનું કામ કરતા ભક્તિરામને તે વિસ્તારમાં રહેતા રામજીભાઈ મંગાભાઈ મકવાણાની પત્ની રીટા સાથે પરિચય થયો હતો અને બંને વચ્ચે મોબાઈલ નંબરની આપલે થઈ હતી. ત્યારબાદ ભક્તિરામભાઈ અને તેમના પત્ની હાલ હરિદ્વાર સોસાયટીમાં રહેવા આવી ગયા હોય, ભક્તિરામ છેલ્લા ઘણા વખતથી રીટાને મોબાઈલમાં મેસેજ કરતો હોય તેની જાણ તેના પતિ રામજીને થઈ હતી, જેથી રામજી અને ભક્તિરામ વચ્ચે ઝઘડો થયો હતો. બાદમાં સમાધાન થયું હતું. ગઈકાલે સાંજે ભક્તિરામ ગણેશ પાર્કમાં આવેલા કિશોરભાઈની ઓફિસે હતો, સેટી પર સૂતો હતો, ત્યારે રામજી મકવાણાએ આવી છરીનો એક ઘા ઝીકી દીધો હતો. રામજીને પકડવા માટે કિશોરભાઈ પાછળ દોર્યા, પરંતુ તે પૂર્વે તે ભાગી ગયો હતો. આ બનાવ અંગે ઈલાબેનને જાણ થતાં તેઓ પોતાને ત્યાં લોજિંગમાં જમવા આવતા હસમુખભાઈ કવાના મોટરસાયકલ ઉપર હોસ્પિટલે પહોંચ્યા, ત્યારે પતિનું મોત થયાનું તબીબે જણાવતા તેઓ શોકમગ્ન બની ગયા હતા.
બનાવ અંગે આજીડેમ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે હત્યારા રામજી મંગા મકવાણાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. ભક્તિરામની હત્યા કરી રાજકોટ મૂકીને ભાગે તે પૂર્વે જ રામજી મંગા મકવાણાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો હતો અને આજીડેમ પોલીસ હવાલે કર્યો હતો. મૃતક ભક્તિરામ ચાર ભાઈ અને ચાર બહેનમાં બીજા નંબરના હતા.
અ, આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર બે ખાતે અ, સોલવણ પોલીસ ચોકી વિસ્તારમાં એક અ, ભક્તિરામભાઈ નિમાવત છે, એ એ ઉપરોક્ત ઈસમ અ, એમના માલિકના ઓફિસમાં ગયેલો અને ત્યાં આરામ કરતો હતો. તે દરમિયાન આ કામનો આરોપી છે અ, રામજીભાઈ મકવાણા, એને અ, એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતાં અગાઉ પણ એમનો ઝઘડો થયેલો. તે અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોક્ત આરોપીએ અ, આ કામના મરણ જનારને છાતીમાં સળિયો ઘુસાવી મારી નાખી અને મોત નિપજાવેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજીડેમ પીઆઈ જાડેજા સાહેબ કરી રહ્યા છે. હત્યાનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જનાર છે ભક્તિરામભાઈ નિમાવત, એમનો અ, આડા સંબંધનો હતા અ, જે આરોપી છે એના પત્ની જોડે, એ બાબતનો ખાર રાખીને આરોપીએ ભક્તિરામભાઈનું મૃત્યુ નિપજાવેલ છે. એવી વાત સાંભળવા મળી છે, પણ ઓન the record check કરાવવી છે. હા, એટલે એ બધું તપાસ દરમિયાન અ, ખુલશે વિગતો, એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં.
મેસેજમાં કંઈક વાત કરી.
મેસેજમાં વાત કરી એ બાબત સાચી.
તો જે રીતે સતત ગુનાખોરીનો ગ્રાફ વધ્યો છે, હત્યા, લૂંટફાટ, મર્ડર જેવી અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. પોલીસ તંત્ર સજાગ હોવા છતાં પણ લોકો એક સામાન્ય જેવી બાબતમાં લોકોના જીવ લેવા સુધી પહોંચી જાય છે. આવી ઘટનાઓ સતત બને છે, તેને અટકાવવા માટે લોકો સાથે જ પોલીસ તંત્રએ કડક કાર્યવાહી કરવાની હાલ ખાસ જરૂર બની છે.